Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી તારીખ 23/5/2024 ગુરુવારના રોજ શ્રી મહર્ષિ ગર્ગાચાર્ય ભવન, નખત્રાણા મધ્યે શ્રી અખિલ કચ્છ ગર્ગવંશી ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજ આયોજિત 17મા સમૂહ લગ્નોત્સવ 2024 અવસરે 14 જોડકાઓ પ્રભુતામાં પગલાં પાડશે. આ અતિ પાવન પ્રસંગે શુભાશીષ પાઠવવા માટે સનાતન પરંપરાના નિર્વાહક એવા સ્વયં વિશ્વ વંદનીય પરમ પૂજ્ય જગતગુરુ ગર્ગાચાર્ય શ્રી અનંત વિભૂષિત શ્રી સ્વામીજી 1008 શ્રી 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 મહેન્દ્રા નંદગીરીજી મહારાજ, પીઠ જસદણ, શ્રી મુચકુંદ ગુફા પીઠ જુનાગઢવાળા ઉપસ્થિત રહીને દિવ્ય સનાતની ગર્ગાચાર્ય પરંપરાને ઉજાગર કરવા અને આ લગ્ન સંસ્કરણને યજ્ઞને આશીર્વાદ સહ માર્ગદર્શન આપવા માટે મુખ્ય અતિથિ તરીકે શોભાયમાન રહેશે. એમના આદર, સત્કાર, આવકાર માટે શ્રી ગરવા બ્રહ્મ સમાજના પ્રમુખ એડવોકેટ રમણીકભાઈ ગરવા, કાર્યકારી પ્રમુખ સીજે ગરવા, મહામંત્રી વિશાલભાઈ પંડ્યા, મહામંત્રી ઘનશ્યામભાઈ ગરવા, ઉપપ્રમુખ નરસિંહભાઈ શેખા, ઉપપ્રમુખ કિશોરભાઈ શેખા, ઉપપ્રમુખ મહેશભાઈ ગરવા, ઉપપ્રમુખ અશોકભાઈ રૂપાણી, ઉપપ્રમુખ અશ્વિનભાઈ મુછડિયા, ઉપપ્રમુખ રામજીભાઈ જોગેલ, ઉપપ્રમુખ મંગલભાઈ જોગેલ, ઉપપ્રમુખ રાણાભાઈ ગરવા, ઉપપ્રમુખ ભરતભાઈ જોગેલ, શરદભાઈ પંડ્યા, સંગઠન મંત્રી મણિલાલભાઈ નામોરી, મંત્રી સુરેશભાઈ શેખાણી, મંત્રી વિરેન્દ્રભાઈ શેખાણી, ગોપાલભાઈ કંઢિયા, નાનજીભાઈ ગરવા, હીરાભાઈ ગરવા, ઓડિટર સતીશભાઈ શેખાણી, કારોબારી સભ્ય એડ શ્રી સુરેશભાઈ ગરવા, કારોબારી સભ્ય વિનોદભાઈ ગરવા, મહિલા પાંખના પ્રમુખ કસ્તુરબેન ગરવા, મહિલા પાંખના મહામંત્રી પારુલબેન શેખા, યુવા પાંખના પ્રમુખ દીપકભાઈ ગરવા, યુવા પાંખના મહામંત્રી ભદ્રેશભાઈ ગરવા તથા સમસ્ત કારોબારી સવિશેષ ઉત્સાહરૂપી આનંદને થનગનાટ સહ જહેમત ઉઠાવી રહ્યા છે. આ સાથોસાથ પંથકની સ્થાનિક વિવિધ ધાર્મિક સંસ્થાઓના વડા, પ્રતિનિધિઓ, પૂજ્ય સંતો, મહંતો, સામાજિક, સંસ્થાકીય, રાજકીય, શૈક્ષણિક એમ વિવિધ ક્ષેત્રના મહાનુભાવો પ્રેરક ઉપસ્થિતિ રહીને આ પાવન ભાગીરથી કન્યાદાન યજ્ઞરૂપી સમૂહ લગ્નોત્સવ સમારોહની શોભામાં અભિવૃદ્ધિ કરશે. આ મહાન યજ્ઞમાં તમામ મોરચે સાથ સહકાર આપનાર પ્રત્યેક સન્માનીય દાતાઓનો સમાજ વતીથી ઋણ સ્વીકાર કરતા વિશિષ્ટ સન્માન કરાશે એવું ગરવા બ્રહ્મ સમાજના મહામંત્રી ઘનશ્યામભાઈ ગરવાની યાદીમાં જણાવેલ હતું.